સો લોકો ઈજાગ્રસ્તને એકસો આઠ DPMC અને ભારતીય સેનાનો કાફલો પણ રોકાઈ જઈ મુસાફરોની મદદે આવી રેસક્યું કર્યું હતું સેનાએ પોતાની ક્રેન કામે લગાડી મદદે આવી બોર્ડર્સ સાથે દેશમાં અંદર પણ પોતાની ફરજ નિષ્ઠા દાખવતા લોકોનું સન્માન મેળવ્યું હતું અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ફરી એકવાર અકસ્માતનો બનાવ બન્યો છે અંકલેશ્વર વાલિયા ચોકડી નજીક આવેલ આમલાખાડીના ઓવરબ્રિજ નજીક ખાનગી લક્ઝરી બસ અને સરકારી એસટી બસ વચ્ચે અકસ્માત સર્જાયો હતો અકસ્માત સર્જાતા ખાનગી લક્ઝરી બસ પલટી ગઈ હતી તો એસટી બસ પણ માર્ગની બાજુમાં ઉતરી ગઈ હતી ખાનગી બસ પલટી જતા બસમાં સવાર મુસાફરોના અંદર જ ફસાઈ ગયા હતા અને તેમની બુમા બુમથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું આ અંગેની જાણ આસપાસના સ્થાનિકોને થતાં તેઓ મદદ માટે દોડી આવ્યા હતા અને મુસાફરોને બસમાંથી બહાર કાઢવાની કામગીરી હાથ ધરી હતી આ બનાવની જાણ થતાની સાથે જ પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો આ અકસ્માતના પગલે એકસો આઠ એમ્બ્યુલન્સ આવી પહોંચી હતી જોકે આ અકસ્માત દરમિયાન ભારતીય સેનાનો કાફલો પોતાના વાહનો સાથે પસાર થઈ રહ્યો હતો અને બે બસ વચ્ચેના અકસ્માતને જોતાં જ કાફલો રોકાઈ ગયો હતો અને તાત્કાલિક લક્ઝરી બસમાં ફસાઈ ગયેલા મુસાફરોનું રેસ્ક્યુ કર્યું હતું અને પોતાની ક્રેન પણ કામે લગાડી હતી

તો ઉપર કે સીટમાં જાય તો સો રહેર કે સીટમાં જાય તો હેમર આવતા ઉપર બહાર નિકલ આર્મીને મદદ ક્યાંક